તો પાટણ જિલ્લામાં પાવરગ્રીડ વીજ કંપનીની દાદાગીરી સામે આવી છે. સરસ્વતી તાલુકામાં ખેડૂતના ઉભા પાક પર કંપનીના કર્મચારીઓએ જેસીબી ચડાવી દીધું. વાયડ ગામમાં ભરત જોશી નામના ખેડૂતનો ઉભા પાકને જમીન દોસ્ત કરી નાખવામાં આવ્યો. ખેડૂતના ખેતર વચ્ચે વીજ થાંભલો ઉભો છે અને જેમાં કામગીરીના નામે પાવરગ્રીડના કર્મચારીઓ જેસીબી લઈને આવી પહોંચ્યા હતા. સ્થિતિને પારખી ગયેલા ખેડૂત અને તેના પરિવારે વીજ કંપનીના કર્મચારીઓ પાસે આજીજી પણ કરી, હાથ જોડીને વિનંતી કરી કે પાકને નુકસાન ન કરો, પણ પદના મદમાં આવેલા આ વીજ કર્મચારીઓએ ખેડૂત પરિવારની એક ના સાંભળી અને ખેડૂત પરિવારની સામે જ તેમના ખેતરમાં જેસીબી ચડાવી દીધી અને ખેડૂત પરિવાર લાચાર બનીને નુકસાનને જોતો રહ્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
મારા ખેતરમાં પાવર ગેટનો ધોબલો આવેલો છે. ધોબલાવાળાને મેં એવું બોલેલો કે સાહેબ, જાતે જ કામ કરતા કરતા આવ્યા અહીંયા, પછી મારું કામ કરો. એ સાહેબ પોલીસ સાથે બળજબરીપૂર્વક મારા ખેતરમાં ઘૂસી અને અમે ધક્કામુક્કી કરી અને આ પાવર ગેટ કંપનીવાળાની દાદાગીરીથી અમારા ખેતરનું કામ ચાલુ કર્યું છે.